શ્રાવણ શરૂ થતા કાવડિયાઓ કાવડ લઈ પાંત્રીસ કિલોમીટર વાઘેચા મંદિરથી પલસાણા શ્રી ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર સુધી સાતસો લોકો ચાલ્યા. વેપાર ધંધા માટે ગુજરાતમાં સ્થાયી થયેલા લોકો પોતાના વતનમાં ઉજવાતા પ્રસંગો ગુજરાતમાં સૌ ભેગા મળીને ઉજવણી કરે છે, જેમાં સ્થાનિક લોકો પણ જોડાય છે. તેવા પ્રસંગે ભારતભરમાંથી આવેલા લોકોએ શ્રાવણ માસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સત સનાતન ગ્રુપ પલસાણા દ્વારા સાતમી કાવડ યાત્રા કાઢી હતી, જેમાં કાવડિયાઓ બમ બમ બોલેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને કાવડ લઈ બારડોલી તાલુકાના વગેચાથી કાવડમાં જળ ભરી પલસાણા તાલુકાના પલસાણા સ્થિત આહિર સમાજની વાડી મુકામે રોકાણ કરી ભજન કીર્તન કર્યા હતા. આ કાવડ યાત્રામાં પાંચસો પચાસ પુરુષ કાવડિયા, સિત્તેર મહિલાઓ અને એંસીથી વધુ સેવાધારી પદયાત્રીઓએ પલસાણા શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરે પહોંચી કવડિયાઓએ ભોળેનાથને રીઝવવા જળાભિષેક ભક્તિભાવપૂર્વક કરી ધન્યતા અનુભવી અને મહાપ્રસાદી લઈ કાવડ યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. Prashant Patel, A B forty eight news, Bardoli.